દાહોદ જિલ્લામાં ગામે ગામ આરોગ્ય કિરણ કાર્યક્રમ યોજાયો. તારીખ સોળ એક બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, જિલ્લા પંચાયત દાહોદ દ્વારા જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢાના માર્ગદર્શન હેઠળ તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉદય ટીલાવતના દિશા સૂચન હેઠળ ગામે ગામ આરોગ્ય કાર્યક્રમ સફળતાપૂર્વક અમલમાં મૂકવામાં આવ્યો હતો. જે અંતર્ગત જિલ્લાની એકસો બે શાળાઓમાં નવ હજાર સાતસો ચાર બાળકોને આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું, જેમાં સિકલ સેલ, બાળરોગ, anaemia, T B, malaria, dengue, leprosy, diabetes, પ્રાણીજન્ય રોગો, સ્વચ્છતા, પોષણ, કડી અને આરોગ્ય સંબંધિત વિવિધ વિષયો પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. બાળકોને વધુ અસરકારક માર્ગદર્શન આપી રહે તે માટે પ્રોજેક્ટર દ્વારા વિવિધ આરોગ્ય વિષયક વિડીયો તથા પીપીટી પ્રસ્તુત કરવામાં આવી હતી, જેથી તેઓને આરોગ્ય પ્રત્યે જાગૃતિ અને સમજણ આપવામાં આવે. સાથે સાથે બાળકોને હાથ ધોવાની રીતે રીત બતાવવામાં આવી હતી અને આંખોની તપાસ તથા અન્ય તપાસ પણ કરવામાં આવી હતી, જેમાં ખાંસી, શરદી, તાવ જેવા એક હજાર છસો છ, સિકલ સેલના બસો એક, ટીબીના આઠ, એનેમિયાના બારસો સત્તાવીસ તથા પાસઠ બાળકોના આભા કાર્ડ કાઢવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લા આરોગ્ય વિભાગનો આ પ્રયત્ન ખરેખર ગામે ગામ આરોગ્ય કિરણ રૂપે ગામડાના આરોગ્યનું ઉજાસ કિરણ સાબિત થઈ રહ્યું છે.